porbandar તાલુકાના આંબારામા ગામ તરફ જતા રસ્તે પુલિયું બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ ગામ ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું હોવાથી આ વિસ્તારના ચાર ગામના ગ્રામજનો તેમજ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. ગુજરાત સરકાર દ્વારા લોકોની અને ગ્રામજનોની સુખાકારી માટે રોડ રસ્તા બનતા હોય છે, પરંતુ ઘણા સમયે આવા કામ મંજૂર થાય અને તેમાં વિલંબ થાય તો ખૂબ જ મુશ્કેલી પડે છે. આંબારામ ગામે પાટિયાથી ગામ જવાના રસ્તે ગ્રામજનોની માંગણીથી પુલનું કામ હુતાશણી પછી કામ ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ કામ પૂરું થયું નથી. અહીં બંને બાજુ ઢાળ ટૂંકા હોવાથી લોડેડ વાહનોને ઢાળ ચડવામાં મુશ્કેલી પડી રહી છે. ઉપરાંત પુલિયા ઉપર કાંકરી હોવાથી બાઇક ચાલકો પણ અવારનવાર સ્લીપ થાય છે અને અકસ્માતનો ભય સતાવે છે. આ રસ્તો આંબારામના પાટિયાથી આંબારામા ગામ સુધી અને ત્યાંથી મોમાઈ માતાજીના મંદિરેથી ચંદ્રવાડા, સિસલી અને વડાળા જવા માટે ઉપયોગી છે અને હજારો ખેડૂતોની આ રસ્તા પર અવરજવર રહે છે. આ કામ ચાલુ હતું ત્યારે બાજુમાં ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ થોડા દિવસ પહેલા વરસાદ થવાથી આ ડાયવર્ઝનની વચ્ચેથી પાણી પસાર થવા માટે તોડવામાં આવેલો હોવાથી હાલ આ પુલિયા ઉપરથી પસાર થવું પડે છે. હાલ થોડા દિવસ પછી મગફળીના પાકનું કામકાજ ચાલુ થશે ત્યારે ટૂંકો ઢાળ હોવાથી મગફળી ભરેલા ટ્રકોને પણ મુશ્કેલી પડશે. તો આ ચાર ગામના ગ્રામજનો અને ખેડૂતોને આવવા જવા માટે સરળતા રહે તે માટે આ કામ વહેલી તકે અને લાંબા ઢાળથી બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.